મિત્રો, પાવાગઢના રાજાએ એક કાયદો બહાર પાડ્યો કે જેને પણ મહાકાળી માના દર્શન કરવા માટે પાવાગઢના પગથિયા ચડવા હોય એને પોતાનું માથું આપવું પડે. અને પછી કહેવાય છે કે મા ગઢ પાવાની કાળકાએ જે પરસો આપ્યો એ કાળજા કાપી નાખે એવો આ મહાકાળી માનો પરસો છે. બાપ પાવાગઢના પતઈ રાજાના પિતાશ્રી મનુ રાજાએ મહાકાળી મા સાથે વેણો વાતો કરતા અને મનુ રાજાને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય. ત્યારે એકવાર મનુ રાજાએ માતાજીને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માડી, આ તમને ચોખા ઘીની સુખડી જમાડી છે તે તને પહોંચી તો છે ને? આમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુરાજા સુખડી જમાડીને બોલ્યા, હે મારી ગઢ પાવાની મહાકાળીમાં, તને સુખડી પહોંચી તો છે ને? ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલી કે હે મનુરાજા, એક સવા શેર ઘીની સુખડી જમાડી છે, એમાં તું મને ચાર વાર તો પૂછે છે. તે તો ઘીની સુખડી જમાડી, પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા પર ચડાવવાવાળા પડ્યા છે. આ માતાજીના શબ્દો મનુરાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માડી, તને કોણ માથા ચડાવતું હશે? હું પણ જોઉં છું. પછી તો મનુરાજાએ પાવાગઢના ડુંગરાના પગથિયે પગથિયે લખી દીધું કે જેને મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગરા ઉપર પગ મૂકે, નહીતર કોઈએ ચડવું નહીં. આમ કરી રાજા ડુંગરેથી ઉતરી ગયો અને ત્યાંથી એક બે એક દિવસ, બે દિવસ અને એમ કરતાં કરતાં ત્રણ ત્રણ મહિનાના વાણા વહી ગયા. માણસો તો ઠીક, પણ કોઈ સકલી પણ પાવાગઢના ડુંગરે ફરકતું નથી. ત્યારે ગઢ પાવાની કાળકા વિચાર કરે છે કે આમાં કરું તો શું? પછી મહાકાળી માં પાવાગઢથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા થાય છે. ત્યારે ગંધરૂપમાં માણસ અને એની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા. રાતના બાર વાગ્યાનો સમય બન્યો અને માતાજી આકાશ માર્ગે ઉડતા ઉડતા જાય છે. ત્યારે બાબા બાળીનાથે અંતર્ધ્યાનથી જોયું કે આહા, આકાશમાં કોઈ દેવી જાય છે. પછી તો પોતાના હાથમાં આંધળી લઈને હવનકુંડમાં ઘા કર્યો અને હવનકુંડમાં નાખતાની સાથે જ જમીનથી આકાશ સુધી દિવાલ બની ગઈ અને માતાજીએ એ દિવાલને અથડાઈ અને નીચે આવ્યા. બાળીનાથે જેવો તેવો બાવો નથી, પણ જુગ જુગનો જોગી હતો અને દેવીને કહે છે કે હે દેવી, કેમ અત્યારે? ત્યારે ગઢ પાવાની કાળકા વાત કરે છે કે મારે અને મનુરાજાને વિવાદ થયો છે કે મને માથું ચડાવે એવો માણસની શોધમાં હું નીકળીશું. હે બાળીનાથ બાવા, મને માથું ચડાવે એવો માણસ કોઈ છે ખરો? અને તે દી બાબા બાળીનાથે મહાકાળી માને એટલું કીધું, હે દેવી, નગરીમાં રાજા વિક્રમનું રાજ ચાલે છે. એ એક જ એવો પરાક્રમી રાજા છે કે એ તમને માથું ચડાવે, બાકી તો આ દુનિયામાં કોઈ પોતાનું મસ્તક ના આપે. ત્યારે સવાર પડી બાબા બાળીનાથ અને મહાકાળીમાં ઉજ્જૈન નગરીમાં આવે છે. ત્યારે સવારે વિક્રમ રાજા પોતાની ગાદીએ આવીને બેઠા અને બોલ્યા, કોઈનો ન્યાય કોઈનો ગુનો. ત્યારે બાબા બાળીનાથે એટલું બોલ્યા કે હે મહારાજ, તમારા દરબારમાં કાળા માથાના માનવી અપરાધ કે ગુનો કરતા હશે અને ન્યાય માંગતા હશે, પણ આજના દરબારમાં તમારી પાસે ન્યાય માટે એક દેવી આવી છે. પછી વીર વિક્રમ મહાકાળી માને જોતા જ ઓળખી ગયા અને લાકડી પડે એમ પગમાં પડી જાય છે. બોલો માં, આજે મારા દરબારમાં તમારે કેમ આવવું પડ્યું? મહાકાળીમાં બોલ્યા કે વિક્રમ, પાવાગઢના ડુંગરે મનુરાજા મને સવા શેર ઘીની સુખડી જમાડતા જમાડતા ત્રણ વાર બોલ્યા, ત્યારે મેં એમને કહી દીધું કે મને સુખડી જમાડે છે, પણ દુનિયામાં મને મસ્તક ચડાવવાવાળા પણ પડ્યા છે. તો હે રાજન, મને મસ્તક ચડાવે એવો માણસ જોઈએ છે. ત્યારે વીર વિક્રમ બોલ્યો કે હે માડી, તને મારું મસ્તક તો ચડાવું, પણ મારી એક શરત છે. કે બોલો વિક્રમ, તારી શું શરત છે? હે માડી, મારા રજવાડામાં કોઈ માણસનું મૃત્યુ થાય ને તો એનું શબ લઈને સ્મશાનમાં જઈએ ને ત્યારે ચાર કાંધિયા જે શબને ઉપાડીને સ્મશાને ગયા હોય એને એ પાછા આવતા નથી. ત્યારે માતાજી બોલ્યા કે આવું કેટલા સમયથી થાય છે? હે માડી, આ ઘણા વર્ષોથી થાય છે. અને ત્યારે વિક્રમ રાજાના રજવાડામાં મારી મહાકાળીમાં રોકાય છે અને અમુક સમય પછી એક વૃદ્ધનું અવસાન થાય છે. ત્યારે શબની સાથે મારી ગઢ પાવાની કાળકા અને બાબા બાળીનાથ સ્મશાન યાત્રામાં સાથે જાય છે અને માતાજી કાળકા જુએ છે કે ચાર કાંધિયાની પસાડી પસાડીને એમની આંખો કાઢીને ચાર જોગણીઓ એમનો ભોગ લે છે. અને જ્યારે જોગણીઓ માણસને મારીને એના કાળજા કાઢતી હતી ને ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલે છે કે હે જોગણીઓ, તમે આ માણસોનો અપરાધ કેમ કરો છો? અને તે દિવસે આ જોગણીઓ એટલું બોલી કે ભાઈ, તમને તમારા મંદિરે કોઈ કાળા માથાનો માનવી નિવેદ ધરાવવા આવતો હશે, પણ અમને અહીંયા કોણ નિવેદ ધરાવવા આવે? અને તે દિવસે જોગણીઓએ એટલું કહ્યું ને કે અમને નિવેદ દેવા કોણ આવે, ત્યારે મારી કાળકા બોલી કે હું એક વાત કહું? હા બોલો. જા, આજથી હું તને સાર શ્રીફળ આપીશ અને ગામને જાપે જ્યાં નનામી કહેવાય ત્યાં તમારે ચાર શ્રીફળનો ભોગ લેવાનો છે.
કાંઈ વાંધો નહીં. અને આમ કહીને જોગણીઓ જતી રહે છે. વિક્રમ સંવતની જે દિવસે સાલ છપાણીને એ દિવસથી સૌપ્રથમ મેલું માણસ અને ગંદપયું માણસ દુનિયાનું એ પહેલામાં પહેલું સ્મશાન હતું. વીર વિક્રમ માતાજી મહાકાળીમાં એ અને ચાર જોગણીઓએ આ સ્મશાનની સ્થાપ્યું હતું. ત્યાર પછી આજ સુધી માણસો મરે અને ચાર શ્રીફળ વધેરાય છે ને ત્યારે બધા મેલડીને સડે છે એવું માને છે, પણ મા મેલડી તો નિમિત્ત છે, પણ શ્રીફળ તો આ જોગણીઓ લઈ જાય છે. અને પછી મારી ગઢ પાવાની મહાકાળી માએ કહ્યું કે વીર વિક્રમ, તારું દુઃખ તો મેં ભાંગી નાખ્યું, તારા રાજ્યમાં હવે કાંધિયાઓ મરશે નહીં, હવે ચાલ મારું કામ પૂરું કરવા. પછી માતાજી અને વીર વિક્રમ પાવાગઢના ડુંગરે આવે છે અને મનુરાજાને બોલાવે છે અને પાવાગઢના ડુંગરે ચડી અને મારી કાળકા કહે છે કે હે મનુરાજા, તું મને સુખડી ચડાવે છે ને, તો જો કાળા માથાનો માનવી આજે મને મસ્તક ચડાવવા આવ્યો છે. ત્યારે મનુરાજા કહે છે, માડી ના હોય. પણ એટલું કહેતાની સાથે જ વીર વિક્રમ હાથમાં પોતાની તલવાર લઈ અને એક જ પળમાં પોતાનું મસ્તક કાપીને માતા મહાકાળી માના પગમાં ધરાવી દે છે અને પોતે ઢગલો થઈને નીચે પડે છે. મનુરાજા કમકમાટી બની જાય છે. પણ મારી કાળકા એટલું બોલી, હે મનુરાજા, જો જગતમાં મને કાળકાને મસ્તક આપી દે એવા માણસો પડ્યા હોય અને જો એમને કમોતે મરવા દઉં ને તો કાળકાનું બેસણું લાજે બાપ. પછી ગઢ પાવાની માં કાળકા વીર વિક્રમને સજીવન કરે છે. તો મિત્રો, આ હતો મહાકાળી માનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.